શેકવારું તોડે છે, હવે શેકે કે આમના માળા ખાઈ જાય શી ખબર. આ બધા જોવો અહીંયા અમારા ભૂરાભાઈ જોવો અત્યારે બધી. વાહ વાહ, કેમ છે બધા મિત્રોને? સરસ સરસ સરસ. હાલો જાડિયાભાઈ, તમારા ફોનમાં લાઈવ શરૂ કરો. હાલો, આવી ગયું આમાં ભૂરાભાઈ.
કેટલા જોવે?
હજી કોઈ જોતું નથી એટલે જ કહું છું. હાલો.
ના ના ના.
જો આ વાડીની મોજ જ કાંઈક અલગ હોય હો. વાડીની અલગ જ હોય મોજ ભાઈ. બધા જો એ માંડવી અત્યારે તોડે છે અને બધા હિંડોળે અમારા રવિભાઈ હિંચકી રહ્યા છે. હા, કેમ છે બધા મિત્રોને? લે, હાલે.
ઢોર છે અહીંયા સંધા? હે, અહીંયા ઢોર રાખો.
હાલો તો લાઈવ હવે પૂરો કરવી ભાઈ.
હા, તો ચાલો તો.
કપડા બીજું કઈ નહીં, કપડા રેડી આયા.